આવનારું નવું વર્ષ વિક્રમ સંવત 2081 તમારા માટે કેવું રહેશે? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોના પ્રભાવના કારણે તમારા જીવન પર કઈ મોટી અસર થવાની છે? વિક્રમ સંવત 2081ના રાશિફળને જાણવા માટે આ વિડીયોને અવશ્ય જુઓ. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ કન્યા રાશિના જાતકોની. મિત્રો, એવું કહેવાય છે કે જો નવા વર્ષનો પહેલો દિવસ સારો હોય તો આખું વર્ષ સારું રહે છે. ત્યારે નવા વર્ષની શરૂઆત લોકો એવી રીતે કરે છે જેના કારણે આખું વર્ષ સારું જાય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય. તો આજે આપણે જાણવાના છીએ કે તમારી રાશિ માટે કેવું રહેશે નવું વર્ષ અને કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે. 2 નવેમ્બર 2024 શનિવારના રોજ ગુજરાતી નવું વર્ષ શરૂ થવાનું છે. ગુજરાતી બેસતું વર્ષ છે. આ દિવસથી વિક્રમ સંવત 2081ની શરૂઆત થશે. તો આવો હવે જાણીએ કે આ વિક્રમ સંવત 2081 તમારા માટે આ વર્ષમાં શું છે ખાસ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો વિક્રમ સંવત 2081ની શરૂઆતથી વૃષભ રાશિનો ગુરુ તમારી રાશિથી દસમા ભાવમાં રહેવાનો છે, જે આજીવિકા સંબંધિત કાર્યોમાં ફેરફાર કરાવે, મુસાફરી કે પ્રવાસના યોગ બનાવે. નોકરિયાત વર્ગને નોકરીમાં ફેરફાર કે બદલીના યોગ બને છે. 14 મે 2025થી મિથુનનો ગુરુ તમારી રાશિથી 11મા ભાવમાં એટલે કે લાભ સ્થાનમાં આવે છે, જે વેપાર ધંધા કે નોકરીમાં વૃદ્ધિના યોગ બનાવવાનો છે. સમાજમાં યશ, નામ, પ્રતિષ્ઠામાં વધારો કરાવશે. આવકના સાધનો ઊભા થશે. ધન પ્રાપ્તિના તમારા માટે યોગ બને છે. વર્ષની શરૂઆતમાં કુંભનો શનિ તમારી રાશિથી સાતમા સ્થાનમાં છે. લગ્ન જીવન, ભાગીદારી, નોકરીમાં વાદ વિવાદથી બચવું જરૂરી છે. લગ્નમાં વિલંબના યોગ બને. તારીખ 29 માર્ચ 2025થી મીન રાશિનો શનિ તમારી રાશિથી આઠમા ભાવમાં ભ્રમણ કરશે, જે આરોગ્ય અંગે કષ્ટદાયી ગણી શકાય. શારીરિક તકલીફોમાં વધારો થઈ શકે છે. આવકના પ્રમાણમાં ખર્ચનું પ્રમાણ વધે. નોકરિયાત વર્ગે નોકરીમાં સ્થિર રહેવું જરૂરી છે. હવે વાત કરી લઈએ સિંહ રાશિની સ્ત્રી જાતકો માટેના વર્ષફળની. તો એકંદરે આવકની દ્રષ્ટિએ આ વર્ષ તમારા માટે સારું છે. વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. વર્ષના મધ્યથી કાર્ય સફળતાના યોગ બની રહ્યા છે. રોકાયેલા પ્રશ્નો પણ પૂરા થતા જણાશે. હવે જોઈ લઈએ વિદ્યાર્થીઓ માટે. તો આ વર્ષ શરૂઆતથી જ લાભદાયી પુરવાર થશે. અભ્યાસમાં ધીમી ગતિએ સફળતાના યોગ બને છે. મહેનતથી ધાર્યું પરિણામ મળી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિના જાતકોની. તો વિક્રમ સંવત 2081 વૃષભનો ગુરુ વર્ષની શરૂઆતમાં તમારી રાશિથી નવમા ભાવે ભ્રમણ કરશે, જે નોકરી ધંધા કે વ્યવસાયમાં સફળતાના યોગ બનાવે છે.
ભાગ્યોદય થઈ શકે છે. મોટો ધન લાભ પણ થાય. વિદેશ જવાના યોગ સર્જાય. લગ્નના યોગ બને. સંતાન પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે. 14 મે 2025થી મિથુનનો ગુરુ તમારી રાશિથી દસમા એટલે કે કર્મસ્થાનમાં આવશે, જે નોકરી ધંધામાં નાના મોટા ફેરફાર અને પ્રવાસના યોગ ઊભા કરી શકે છે. આવકનું પ્રમાણ પણ વધી શકે છે. જમીન, મકાન, પ્રોપર્ટી કે ગાડી પાછળ ખર્ચ થશે. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિનો શનિ તમારા છઠ્ઠા રોગ શત્રુ ભાવે રહે છે. શનિ આ સ્થાનમાં અનુકૂળ છે. કોર્ટ કચેરી, લડાઈ ઝઘડા, હરીફાઈ વગેરેમાં જીત થાય. મોટો આર્થિક લાભ મળે. શત્રુ પર વિજય પ્રાપ્ત થઈ શકે છે. ધંધાકીય મુસાફરીના યોગ બને. તારીખ 29 માર્ચ 2025થી મીન રાશિનો શનિ તમારી રાશિથી સાતમા ભાગીદારી સ્થાનમાં ભ્રમણ કરશે, જેથી લગ્ન જીવન, નોકરી વગેરેમાં ગેરસમજ ઊભી ન થાય તેની તકેદારી રાખવી. પેટની ગડબડ કે સમસ્યા થઈ શકે છે. આરોગ્ય સાચવવું જરૂરી છે. હવે વાત કરીશું કન્યા રાશિના સ્ત્રી જાતકો માટેની. તો સ્ત્રીઓ માટે આ વર્ષ ફળદાયી ગણાય. વર્ષના મધ્યથી આરોગ્ય સુધરતું જણાય. નોકરી, ધંધા, વ્યવસાયમાં લાભ થાય. આર્થિક તકલીફો દૂર થતી જણાય. હવે વાત કરીએ વિદ્યાર્થીઓ માટેની. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ સારું પસાર થાય. મહેનતના પ્રમાણમાં ધાર્યું ફળ પ્રાપ્ત થાય. વિદેશ જવાના યોગ સર્જાય છે. હરીફાઈમાં જીતની પ્રાપ્તિ થાય.